મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે રોજ સેલની વસ્તુ હમણાં મૂકતા હોય તો કસ્ટમરને એમ થાય કે દિવાળી છે તો પૂજાબેન નવું. તો આજે આપણે નવી કલેક્શનની મલ કોટનની સાડીમાં સેલ લઈને આવી ગયા છે. મસ્ત મજાની હેવી કલેક્શનની, અત્યારની સિસ્ટમની, આ વર્ષમાં દિવાળીમાં લોન્ચ થઈ હોય એવી પ્રીમિયમ ક્વોલિટીની સાડીમાં નવો સ્ટોક, નવા કલર, પ્યોર એટલે પ્યોર રેશમી મલ કોટન આવે ને એ રેશમી મલ કોટન મારી ગેરંટીથી સાતસો રૂપિયાના સેલની અંદર આપશું. તો એ પહેલાં ખાસ વાત કરી દઉં છું કે દિવાળી માટે આપણી પાસે પ્યોર એટલે પ્યોર નવું કલેક્શન પેન પેરની અંદર, ગજીની પેરોમાં અને બધાયમાં સરસ કલેક્શન આવી ગયું છે. એના પાર્સલો ખુલી ગયા છે, તો બેનો મુલાકાત કરજો અને આવતા સમયમાં એનો વીડિયો બનાવશું. આ જો આ બ્લાઉઝ અને આ પાલક ને આખી સાડી સાતસો રૂપિયામાં. મસ્ત પેટર્ન છે, એના કલર અજરકની ઝીણી પેટર્ન છે જો. અને પેલા આ સ્ટોક આવ્યો ત્યારે વીડિયો બનાવ્યો, ઝડપથી પૂરી થઈ ગઈ હતી. આ રીસ્ટોક સાડી છે મલકોટન ને એની અંદર પાછું લેરિયું જો, સાતસો રૂપિયામાં. આ રાણી ગુલાબી કલર, આ મેથી પીળો. હવે એક આ પેટર્ન બતાવી દઉં. આ જો બધી અવનવી પેટર્ન છે. આ નવસો વાળી સાડી છે, એક પીસ હતું એટલે આપણે આના ભેગું મૂકી દીધું છે. રેશમી મલકોટન છે જો આ સાતસો રૂપિયામાં. દિવાળીમાં આવી પહેરી હોય તો સરસ લાગે, લગ્નગાળામાં બધામાં. એનું બ્લાઉઝ અને સાડી જો, મસ્ત સાડી છે આખી. પાલવનો છે, આખો પાલવ છે. હવે ગાળા બોર્ડરમાં બતાવું. જો પટોળાની પેટર્ન છે, એનો પાલવ રહેશે આ ટાઈપનું, આ વચ્ચે પટ્ટો છે એવું બ્લાઉઝ અને આખી સાડી સાતસો રૂપિયામાં. હવે આપણે જોઈએ કે આનો લુક કેવો આવશે. પાલવને દેખાય તો ખબર પડે ને. એનું બ્લાઉઝ જો, એનું બ્લાઉઝ છે અને આ આખું પાલવ અને સાડી ઝેરી લીલો કલર છે. સાતસો રૂપિયાની અંદર મસ્ત પેટર્ન છે. એક આ બીટ કલર જો, બીટ કલર, એનો પાલવ, બ્લાઉઝ જો મસ્ત એનું બ્લાઉઝ જેને ફ્લાવર પ્રિન્ટ વાળું, એનો પાલવ જોઈ લ્યો.
સાતસો રૂપિયામાં મસ્ત એટલે મસ્ત પેટર્ન. એના કલર બતાવું છું, એકદમ મસ્ત છે. રેશમી મલકોટન કહે ને, રેશમી મલકોટન છે. નવો સ્ટોક આવ્યો એટલે તમને કલર બધા મળી જશે. મેથી પીળો. હવે મલકોટનની અંદર બીજી પેટર્ન બતાવું છું. રામા કલરની છે, મસ્ત પેટર્ન છે. ખાટો રામા કલર છે, સાથે નેવી બ્લુનું કોમ્બિનેશન છે. એનું બ્લાઉઝ અને આ સાડી ઘાટો રામા કલર નેવી બ્લુના કોમ્બિનેશન વાળી. પાલવ જો, સાતસો રૂપિયામાં. ગાળા બોર્ડરની અંદર સોનામાં સુગંધ ભળી છે, કારણ કે સાથે છે અજરકની પેટર્ન. આ જો, એનો પાલવ બતાવો. પાલવ જો, ન લેવી હોય તો લેવાનું મન થઈ જાય એવી અજરકની પેટર્ન વાળી મસ્ત મસ્ત સાડી. એનું બ્લાઉઝ છે સાતસો રૂપિયાની અંદર. આજે આપણે પટોળાની બતાવી હતી ને રામા, એનો કલર બ્લેક કલર, આ એનો કલર છે પર્પલ કલર, ત્રણ કલર છે મસ્ત. પછી મલકોટનમાં આપણી પાસે પટોળા આવ્યા છે આ વખતે. પટોળા જો, આપણી ગુજરાતી ટેસ્ટ કહેવાય. આપણે બહારના એનઆરઆઈ કસ્ટમર છે બધા, બધા આવા પટોળા અને બાંધણી ગુજરાતી ટેસ્ટ બહુ પહેરતા હોય ને. આ મરૂન કલર જો, અને કલર બતાવી દઉં છું. ઘાટો રામા કલર છે અને દ્રષ્ટિ ચાર્ટ બધા હો, નવા નવા ચાર્ટ. લાલ લીલા પીળા પહેરી લીધા હોય તો આ પીળો પણ અલગ પીળો મળે, મરૂન તો અલગતા મળે, રામામાં અલગતા મળે, એ રીતના. એક આ છે જો, અને ખોલીને બતાવી દઉં છું. ઝીણી પેટર્ન છે આંબા ડાળની. આંબા ડાળની પેટર્ન એ બહેનોને ગમતી હોય. બધું આપણે બહેનોને ગમતું ગમતું ને નવું નવું લઈને આવીએ છીએ રોજે. આ જો, ઘાટો મરૂન કલર, આ ઝેરી લીલો, મસ્ત પેટર્ન વાળું છે ને એમાં મેથી પીળોનું કોમ્બિનેશન છે. હવે એક છેલ્લે બતાવી દઉં છું, સરસ સાડી છે એટલે ઝેરી લીલા કલર સેલના ભાવમાં. આવી સરસ સરસ સાડીઓને આપણે સેલના ભાવમાં આપી દઈએ છીએ. અને બિલકુલ એટલે બિલકુલ ખાસ કરીને કહી દઉં, આ વિડીયોની અંદર સ્પેશિયાલિટી એડ કરી છે. આ સ્પેશિયાલિટીની ક્યારે ખબર પડશે કે વિડીયો છેલ્લે સુધી જોશે એને, કે આજે આપણે આપવાના છે ફ્રી હોમ ડિલિવરી.
ફ્રી હોમ ડિલિવરી માટે તમારે સામેથી કહેવાનું રહેશે કે અમે છેલ્લે સુધી વિડીયો જોયો છે તો અમને ફ્રી હોમ ડિલિવરી આપો, તો અમે તમને ફ્રી હોમ ડિલિવરી આપવાના છે. બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં તમારા ઘર સુધી પાર્સલ પહોંચાડવાના છે, કારણ કે અમને ખબર પડે કે અમારા ચાહકો કેટલા છે અને છેલ્લે સુધી વિડીયો કેટલા જોવે છે. આવી સ્કીમ રાખીએ ને ત્યારે બહુ બધા બહેનો લાભ લે, કેમ કે મોસ્ટ ઓફ આપણો વિડીયો છેલ્લે સુધી બધાય જોવે છે. જય માતાજી.